નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજથી બે મહિના પહેલાં અમદાવાદ પ્લેન દુર્ઘટનાની અંદર કેટલાકના સપના તૂટ્યા હતા અને કેટલાકના પરિવાર તૂટ્યા હતા, પરંતુ સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ભાઈ, એ પ્લેન દુર્ઘટનાની અંદર આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ શિકાર બન્યા હતા અને એમના પરિવારમાં દુઃખદ લાગણી ડૂબાયેલી હતી. પરંતુ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચાર એ છે કે ભાઈ, જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબના અંતિમ સંસ્કાર અને જે ગાડીઓ હતી, જે બધું સજાવ્યું હતું, બધું રાખવામાં આવ્યું હતું, એમનો ખર્ચો જે એકોતેર લાખ રૂપિયા જેટલો થયો હતો, ત્યારે આ ખર્ચો એમના નેતાઓ આપવાના હતા, જે કબૂલાત પણ કરી હતી. પરંતુ અત્યારે જે મોટા સમાચાર છે, એક તો એમના પરિવારમાં દુઃખની લાગણી ડૂબાયેલી હોય ત્યારે એકોતેર લાખ રૂપિયા પરિવાર પરિવાર પાસે માંગવામાં આવી રહ્યા છે. જેમ કે આ છે, અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે એમની પાછળ જે ખર્ચો થયો હતો એકોતેર લાખ રૂપિયા જેટલા, એ એકોતેર લાખ રૂપિયા અત્યારે જે એમની પત્ની પાસે બિલ માગી રહ્યા છે. જ્યાં મિત્રો, એક તો ઘરમાં દુઃખની લાગણી દબાયેલી છે, એક તો એકોતેર લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા છે. જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબનું દુર્ઘટનામાં જે મોત નીપજ્યું હતું ત્યારે એમના નેતાઓ, ધારાસભ્યો હતા, મંત્રીઓ હતા, આ બધા લોકો એવું કહીને ગયેલા કે ભાઈ હા, આટલું મારું, આટલું એમનું, આટલું મારું. તો અત્યારે કેમ આવું કરી રહ્યા છે કે એમને ઘરમાં એક તો દુઃખની લાગણી ડૂબાયેલી છે ત્યારે એકોતેર લાખ રૂપિયા એમની પત્ની પાસે વસૂલાવવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, મિત્રો આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. અત્યારે જે જે આ વાત છે જે બધી સોશિયલ મીડિયા પર આવી ગયા છે. મિત્રો, આપણે ટૂંક જ સમયમાં એક લાખ તરફ જઈ રહ્યા છે, તો જરૂરથી સપોર્ટ કરશો એવી આશા સાથે હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. અને instagram પર જઈને E K channel પેજને પણ જરૂરથી ફોલો કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. જય હિન્દ.